લઈ જાઓ ગુણી લઈ જાઓ.
જય માતાજી મિત્રો, અત્યારે અસી આયા એડા ખારોઈ જે ક્રિકેટ ગ્રાઉન્ડ में અને ક્રિકેટ ગ્રાઉન્ડ જે અંદર અસી લોકો મળ્યા આયો ભીખુભાઈ કે.
હા
ભીખુભાઈ, જય જિનેન્દ્ર. હેડા છે તે હતે અચીને વિડીયો ઉતાર હોતે થી અસાંજો અવાજ નહીં અચે એટલે સ્પેશિયલી સોનીબેન કી આઈ કુરો ન્યારે લાયા આયો તે
બરોબર. અત્યારે કુંજુ લાયા.
કુંજુ ન્યારે લાયા આયો અને કુંજુ ન્યારે મેં આકે કુરો લગ્યો, કેડો કમકાજ લખ્યો ભીખુભાઈ હે ને?
હા, એકદમ સારો. હમ.
એટલે અસાંજે ગુજરાતી में हिकिड़ी કહેવત आहे કે પંછી પાણી પીને સે સરિતા ઘટે ન નીર, હા ધર્મ કર્યા ધન ન ઘટે સહાય કરે રઘુવીર. એટલે ચેમ એડો અચે તો કે અગર કોઈ પણ જળાશય વે અને જળાશય વડે અગર કોઈ પણ જો પક્ષી આય એ પાણી પીએ તા તેનથી સરિતા જા નીર ઘટી નતા વઞે.
એ
જેવી રીતે ભીખુભાઈ એકડા નિમિત્ત બની અને હેતેથી બહુ સરસ કાર્ય કરે કરે તા. હેતે રોજ અચી અને હિકડી ગુણી ગુણી બતાય તો સોની બેન હેતે ઈ ગુણી જે અંદર સજો ઈ જુવાર આય અને ઈ જુવાર મળે પંખી કે એ લોકો ચણ में ડીએ તા હે ને?
લખેલા હે ને. હા જો
તો બહુ સરસ કાર્ય હે, ભગવત કાર્ય હે અને હેડો મસ્ત કાર્ય એ લોકો કરે તા નેર્યો. તો આગે પણ પ્રેરણા મળે હતી તેથી અસી કી કોઈ એ લોકો જે કરીએ તા એની કોઈ અસી એડવર્ટાઇઝ નતા કરું, પણ અસી લોકો આગે ચેલાઈ મંગું તા કે જે રીતે હી કાર્ય કરે તા એતરો ધર્મ જો કાર્ય તો ઈ કરે કાર્ય અહીં પણ કર્યો અને બ્યો પણ કાર્ય હેડો કરે તા.
નાખી દો ને.
હું લાસ્ટ ટાઈમ ને રહ્યો આ કૂતરે કે પણ બહુ સારી રીતે રખો તા. એન જો કરો એન જે બારે મેં જરા કાંઈ આજે આજે મુક્તિ હશે સોનેલા મંગુતા.
એ એ તાકે હું બુક ડી રને તો તાકે બતાડા મળે અને હા નિરાતે પૂરા બિસ્કીટ હે, દૂધ હે, રોટલા હે, પાણે ચોખા રંધે ને દૂધ મેં મળે ખરાય તા.
હા, પણ એના બિસ્કિટ નહીં અહીં વેચતા ને લાસ્ટ ટાઈમ. હા
નંઢા ગલુડિયા હોય, કોઈ એડા બીમાર હોય, કોઈ કે હવે રોડ ઉપર અચી વ્યા હોય, કોઈ કે મતલબ હરફેટ મેં કોઈ ગાડી બાડી જી તો અંજે કી દવા દારૂ જે થીની હોય એ કરી દો જો એડો.
હા, ઓરેજ. હા, બરાબર. હમ હમ બરાબર.
અને અંજો ટ્રસ્ટ બી હે ઓડા, પણ અંજો હજી હજી કમ હલે તો.
હા હા, અચ્છા, કમાલ લીધો.
હા
પણ આ એ લોકો જેકો નંઢા નંઢા ઝૂંપડા ઉતે બનાવ્યો કૂતરેલા કરીને આ ન્યાર્યો છે તો એ પણ બહુ સારું હોય કો કે એકડો સનાતન ધર્મ અને સનાતન ધર્મ जी વિશેષતા એ આહે અને હિન में પણ ખાસ કરીને જૈનિઝમ કે જેકો એકડી ચિંતીથી કરી અને હાથીલા પણ જેકો ચિંતા કરે તો હેડો પવિત્ર ધર્મ આહે અને હી ધર્મ જે હિસાબ થી એન જે ધર્મ જા અનુયાયીઓ પાણ મળે અને હેડો ભગીરથ કાર્ય કરે તા એ ભીખુભાઈ त ખરેખર પાંકે પ્રાઉડ થઈએ તો અને આકે પણ એ મુંહિંજી યુટ્યુબ ચેનલ જે માધ્યમથી આઉં ચેલા મંગાતો કે અહીં પણ હેડો કાર્ય કરો.
હા, ઝૂંપડા ઝૂંપડા બનાવ્યા અને હા અને અન માટે અન માટે હા હા
તો અહીં પણ અહીં એડી રીતે આયા હા વિધિબેન લઈ લ્યો તમે તમારા હાથમાં અને તમે પણ અહીંયા કનેથી આ સરસ કાર્ય કરો.
ના ના કેવો વાંધો.
સોની, તમે બે બેનું થઈ અને આ બધાને અહીંયા કને આ કુંજુને ખવડાવી દો. તમે પણ જાઓ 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 બેન, જાઓ જાઓ જાઓ, વાંધો નહીં.
મિત્રો, તમે જોઈ શકો છો આ ભીખુભાઈ છે અને એ આ કુંજુને બધાને ચણ નાખે છે. આ જો તમે જોઈ શકો છો, કુંજુ પણ અહીંયા કને હજારોની તાદાદમાં અહીંયા કને આવે છે અને રોજની એક ગુણી જે ચણ છે એ આવી રીતે ભીખુભાઈ નાખે છે. જો સરસ, આ સરસ કાર્ય ભગવત કાર્ય કહેવાય જેને, બરાબર. માણસને કોઈએ આપ્યું છે તો એ માણસ આવું સરસ મજાનું આ દાન કરી શકે છે અને તમે જોઈ શકો છો.